ભાવનગરમા ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્ષ્પોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. Vibrant Bhavnagar Saurashtra Chamber of Commerce and Industry તથા સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટ દ્વારા વાઇબ્રન્ટ ભાવનગર જવાહર મેદાન ખાતે ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્ષ્પોનું ઉદ્ઘાટન કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ભાવનગરના યુવરાજ જયવીર રાજસિંહજી ગોહિલ અને મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. Story report by Anil Gohil, Bhavnagar.
Saurashtra Chamber of Commerce and Industries દ્વારા આજે ભાવનગરની પાવન ધરતી પર ભવ્ય એક્સપોનું આયોજન કર્યું છે. આ એક્સપોના ઉદ્ઘાટન પ્રસંગે અમારી વચ્ચે યુવરાજ સાહેબ, અમારા મેયર શ્રી ભરતભાઈ, અમારા ચેમ્બરના પ્રમુખ ભાઈ શ્રી પ્રકાશભાઈ, દિલીપભાઈ, સ્ટેન્ડિંગના ચેરમેન રાજુભાઈ, કમિશનર શ્રી, અનેક ઉદ્યોગપતિઓ આજે આ એક્સપોના ઓપનિંગના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. આ એક્સપોની અંદર 300 કરતાં પણ વધારે સ્ટોલ છે, જેની અંદર એમએસએમઈ, સર્વિસ સેક્ટર અને મહિલાઓ માટે ખાસ અલગ એક ડોમ, જેની અંદર પોતાના સ્કિલ પ્રમાણે જે પણ એમણે ઉત્પાદન કર્યું હોય એને એક પ્લેટફોર્મ મળે એ પ્રકારે સુંદર અને ભવ્ય આયોજન થયું છે. નાના ઉદ્યોગો મોટા ઉદ્યોગોમાં પરિવર્તિત થાય, ઔદ્યોગિક વિકાસ થાય, ઉદ્યોગોને પ્રોત્સાહન મળે એ હેતુથી આજે ભાવનગરની અંદર ચેમ્બરના પ્રેસિડન્ટ અને તેમના સૌ પ્રતિનિધિઓએ આ સરસ મજાના ભવ્ય એક્સપોનું આયોજન કર્યું છે, ત્યારે એમને હું શુભેચ્છાઓ પાઠવું છું.
મારું નામ દર્શક લંગાલિયા છે અને જેકે લક્ષ્મી સિમેન્ટમાં ટેકનિકલ સર્વિસીસમાં કામ કરું છું. આજે જ્યારે ભાવનગરમાં વિઝન 2030 એક્ઝિબિશન થઈ રહ્યું છે ત્યારે અમને ગર્વ છે આ એક્ઝિબિશનમાં ભાગ લેવાનો. અને જ્યારે ગુજરાતની અંદર અમારી કંપની જેકે લક્ષ્મી સિમેન્ટ એ લગભગ 42 વર્ષથી કાર્યરત છે અને સમગ્ર ગુજરાતની અંદર આજે એક અગ્રણી સિમેન્ટ કંપની તરીકે અમે લોકો કામ કરી રહ્યા છીએ. એક બિલ્ડર્સમાં, ઇન્ફ્રા પ્રોજેક્ટની અંદર અમારી પ્રોડક્ટ જે છે એ એક વિશ્વસનીય પ્રોડક્ટ અને લોકો અમને એક પ્રિફર્ડ બ્રાન્ડ તરીકે જોઈ રહ્યા છીએ. તો સિમેન્ટ સિવાય અમારી પાસે અમારું રેડીમિક્સ કોન્ક્રીટ છે ભાવનગરની અંદર, અમારી પુટ્ટી છે, અમારા ડબલ એસી બ્લોક્સ છે. તો સિમેન્ટ સિવાય બીજી ઘણી બધી પ્રોડક્ટ લઈને આજે જેકે ગ્રુપ, જેકે લક્ષ્મી સિમેન્ટ આવી રહ્યું છે અને ભાવનગરની જનતાને એક સારી ક્વોલિટીની વિશ્વાસપૂર્ણ પ્રોડક્ટ આપવી અમારું વચન છે આની.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 89804 13537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.